નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વિડીયોની અંદર એનવીટીનું ground nut multicrop thresher ultra model, જે એનવીટીનું નવું મોડલ આવ્યું છે એના વિશે વાત કરવાના છે. તો થ્રેસર જોઈ શકો છો તમે વિડીયોની અંદર, ખૂણે ખૂણે એનવીટીના માર્ક આપી દીધા છે અને થ્રેસર મગફળી અને ચણા માટેનું છે. N V T is the best નામનો લોગો અહીંયા આપ્યો છે એણે. આ એર બ્લોવર છે, બે હજાર છવ્વીસ પચીસનું મોડલ છે. ત્યાં હેન્ડલ એ આપ્યું છે એનું ખાનું ખોલવા માટે. I work in acres not in hours વ્યાખ્યા આપી છે એક, અને નીચે એક ઉપડી આપી છે. ત્યાંથી આપણે મગફળીમાં જે પાથરાની અંદર ધૂળ આવે છે એ નીકળી જાય. અહીંથી તમે માંડવીના પાથરા, અડદના પાથરા કે કોઈ પણ અન્ય વસ્તુ અહીંથી નાખી શકો છો. અહીંથી ડાયરેક્ટ ઉપર લઈ લેશે. અહીં બીજું એક બ્લોવર આપ્યું છે જે મગફળીને કે કઠોળને ધક્કો મારીને બા ડાયરેક્ટ ટ્રોલીમાં ભરી શકે એના માટેનું બ્લોવર છે. ત્યાંથી આગળ જાય ત્યાં એક ટૂલ બોક્સ આપ્યું છે. આના આની અંદર આપણે પાના પકડ કે કોઈ અન્ય વધારે વસ્તુ મૂકી શકીએ. ઉપર મોટું ફ્રાયવ્હીલ આપ્યું છે, જેથી ટ્રેક્ટરને નાના હોર્સ પાવરમાં ટ્રેક્ટર દબાઈને એના માટે મોટું ફ્રાયવ્હીલ આપી દીધું છે. અહીં શું કરવું ને શું ન કરવું એના વિશેનો એક માર્કો આપ્યો છે. અને ટાયર ઉપર પણ કવર આપી દીધા છે. એક સારું કામ છે, ટાયર ઉપર પણ કવર આપી દીધા છે નવા મોડલની અંદર. અને મગફળી અને ચણાની ડોલી થ્રેસર નામ આપ્યું છે, Dolly thresher, N V T Dolly thresher, new Vishwakarma agri engineer works, Ellenabad, Haryana. નીચે જોઈએ તો મલ્ટીક્રોપ હાઈ પરફોર્મન્સ થ્રેસર, ત્યાં ઇન્ડિકેટર આપ્યા છે જે આપણે હાઈવે લઈ જતા હોય તો આપણે એક બાજુથી બીજી બાજુ સાઈડ લેવી હોય તો ઇન્ડિકેટર બહુ સરસ કામ લાગે છે, બહુ સારું અને સુપર કામ છે. તમને આ થ્રેસર કેવું લાગ્યું કમેન્ટ કરીને બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અહીં આખો માર્કો આપ્યો છે, ઇન્ડિયાનો નકશો દોરીને આપ્યો છે, લવ NVT. આ છે આપણે ટ્રોલીમાં ડાયરેક્ટ મગફળી કે કોઈ પણ અન્ય કઠોળના પાક ડાયરેક્ટ ટ્રોલીમાં ધક્કો મારે, જે ઓલી બાજુ એર તમને બતાવી હતી આમાં ડાયરેક્ટ હવાથી ડાયરેક્ટ ટ્રોલીમાં તમને ભરી દેશે. એર ફેન આપ્યું છે માલ સાફ કરવા માટે, અંદર હવા પાછી ઘા કરે, માલ ચોખ્ખો આવે એના માટે. Approve by government, government approve thresher છે, સબસિડી માન્ય હશે. ખૂબ સરસ મજાનું થ્રેસર છે. તમને કેવું લાગ્યું એ પણ કમેન્ટ કરજો. તમારી પાસે કયું થ્રેસર છે એ પણ કમેન્ટ કરજો.
કિસાનો કી પહેલી પસંદ nvt threshar. અહીં જો મોટું ગેરબોક્સ આપ્યું છે આખા સારણાને ફેરવવા માટે અને થ્રેસરને ફેરવવા માટે બહુ હેવી ગેરબોક્સ આપી દીધું છે. અહીંથી ડાયરેક્ટ આપણે ટ્રેક્ટરનો પીટીઓ કનેક્ટ કરીને ડાયરેક્ટ થ્રેસરને ચલાવી શકીએ છીએ. હેવી ગેરબોક્સ આપ્યું છે. અંદરનો સારણો મગફળી કે ચણા, અડદ, કઠોળ વગેરેમાં બદલાવી શકો છો. અત્યારે મગફળીનું ફિટિંગ છે, સાફ કરીને મગફળીને અલગ કરીને સારી મગફળીને બહાર કાઢે છે. થ્રેસર વિશેની વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલ છે, એમાં કોન્ટેક્ટ કરી નવું લેવું હોય તો એમાં કોન્ટેક્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન.